નમસ્કાર, ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું કુશાગ્ર. આજે એક મહત્વના સમાચાર તમિલનાડુથી આવ્યા, જ્યાં સાયબર ક્રાઇમ વિંગે એક મોટા આંતરરાષ્ટ્રીય સિમ બોક્સ નેટવર્કનો પર્દાફાશ કર્યો છે અને આ નેટવર્ક ચીનથી સંચાલિત થતું હતું અને ભારતમાં ફિઝિકલ સિમ બોક્સ સેટઅપ સાથે વોઇસ ઓવર ઇન્ટરનેટ પ્રોટોકોલ એટલે કે વીઓઆઈપી કોલ્સથી લોકોને ઠગી રહ્યું હતું. સિમ બોક્સ એ એવી ડિવાઇસ છે કે જે સ્થાનિક મોબાઈલ નેટવર્ક સાથે કનેક્ટ થાય છે અને વિદેશી વીઓઆઈપી કોલ્સને સ્થાનિક કોલ્સમાં કન્વર્ટ કરે છે. આ ટેકનોલોજીનો દુરુપયોગ કરીને ઠગો સાયબર ક્રાઇમ ચલાવે છે. ચાલો ત્યારે જાણીએ કે SIM Box શું છે. SIM Box એ એક ખાસ પ્રકારનું ડિવાઇસ છે ને જેમાં ઘણા મોબાઈલ સિમ કાર્ડ મૂકવામાં આવે છે. આ ડિવાઇસ એક સાથે અનેક ફોન નંબર્સને એકત્રિત કરીને ચલાવે છે. ત્યારે SIM Box મુખ્યત્વે વીઓઆઈપી કોલ્સને સ્થાનિક મોબાઈલ નેટવર્ક પર પરિવર્તિત કરવા માટે ઉપયોગ થાય છે. હવે જાણીએ કે SIM Box કેવી રીતે કામ કરે છે. જ્યારે કોઈ વ્યક્તિ ઇન્ટરનેટ મારફતે કોલ કરે છે તો આ કોલ ઇન્ટરનેટથી સ્થાનિક નેટવર્કમાં કન્વર્ટ થવું પડે છે અને SIM Box એ આ વીઓઆઈપી કોલને ઝડપી અને સસ્તા ટેરિટોરિયલ ફોન કોલ્સમાં બદલી દેશે. સિમ બોક્સમાં મુકાયેલા સિમ કાર્ડ સ્થાનિક મોબાઈલ નેટવર્ક સાથે કનેક્ટ થાય છે અને કોલ સ્થાનિક ટાવર મારફતે થાય છે. આવું કરવાથી કોલ સસ્તા થાય છે અને કેટલીક કંપનીઓ અને ઠગો આ પદ્ધતિનો ઉપયોગ કરી અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે. ત્યારે સિમ બોક્સના દુરુપયોગની વાત કરીએ તો સિમ બોક્સનો ઉપયોગ કરીને આરોપીઓ આંતરરાષ્ટ્રીય કોલને સ્થાનિક કોલ તરીકે દર્શાવે છે, જેથી ખર્ચ ઓછો થાય છે અને આ પદ્ધતિ ટેલિકોમ કંપનીઓને નાણાકીય નુકસાન થાય છે. ત્યારે SIM Box ચલાવનારાઓ કાયદેસર ન હોવા છતાં આ ટેકનોલોજીનો ગેરઉપયોગ કરી અને ઠગાઈ આચરે છે. જોકે પોલીસે ચેન્નઈ અને મદુરાઈમાં ચૌદ મોટા SIM Box સેટઅપ ઝડપી પાડ્યા છે અને છ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. આમાંથી કેટલાક શખ્સો ચીનથી કુરિયર દ્વારા SIM Box મેળવતા હતા અને આ કાંડમાં એક બેંક મેનેજર પણ સામેલ છે, જેણે બેંક એકાઉન્ટ ખોલાવવામાં સહકાર આપ્યો હતો. આ પ્રયાસોને કારણે ઘણીવાર ક્રિપ્ટોકરન્સી અને નાણાં ટ્રાન્સફર કરવામાં સરળતા થઈ હતી. જોકે સાયબર ક્રાઇમ વિભાગ આ મુદ્દે જનતાને ખાસ સલાહ આપે છે કે અજાણ્યા લોકોને બેંક એકાઉન્ટ ખોલવા કે SIM Box ચલાવવા ન દેવું, ઘર ભાડે આપતા પહેલા ઓળખ ચકાસવી અને કોઈ પણ અજાણ્યા કોલરથી વ્યક્તિગત અને બેન્કિંગ માહિતી શેર ન કરવી. કોઈ પણ અજાણ્યા વ્યક્તિને રિમોટ એક્સેસ એપ ડાઉનલોડ કરવા માટે ન કહેવું. ત્યારે આપણી સુરક્ષા માટે આ પ્રકારની સાયબર ક્રાઇમ સામે એલર્ટનેસ પણ એટલી જ જરૂરી છે. નમસ્કાર.